અડાલજ નજીક નર્મદા કેનાલ પાસે યુવક અને યુવતી પર લૂંટના ઈરાદે થયેલા જીવલેણ હુમલાના ચકચારી કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. પોલીસે આ કેસના મુખ્ય આરોપી, અનેક ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા સાયકો કિલર તરીકે કુખ્યાત વિપુલ પરમારની રાજકોટથી ધરપકડ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજીયણે આ સમગ્ર ઓપરેશનની પુષ્ટિ કરી છે. આવો સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
અમદાવાદથી નજીક અડાલજ વિસ્તારમાં વીસ તારીખે સવારે એક વાગે એક ખૂબ જ ગંભીર ઘટના બનેલી હતી, જેમાં ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવેલી હતી અને સાથે સાથે લૂંટ પણ કરવામાં આવેલી હતી. એમાં જે મુખ્ય આરોપી હતા વિમુલ વિમલ ઉર્ફે વિપુલ ઉર્ફે નીલ પરમાર, તેમને પકડવા માટે માનનીય ડીજીપી સાહેબ, માનનીય સીપી સાહેબ, જેસીપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી. તે સાથે સાથે જુદા જુદા આપણે ગાંધીનગરની ટીમો, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, એટીએસ વગેરે જેવી વિવિધ એજન્સીઓ દ્વારા સંયુક્ત કામગીરી કરવામાં આવેલ હતી. તે જે આરોપી છે એ પંદરથી ઉપર ગુનાહિત કૃત્ય એમને અગાઉ કરેલું છે, એ એમનો ઇતિહાસ છે અને એ અગાઉ એવી જ રીતે એ પ્રકારના અગાઉ મર્ડર પણ બે હજાર એકવીસમાં કરી ચૂક્યા છે. અમારા ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા પીઆઈ એમ એસ ગોહિલબેન, એમનો જ્યારે બાતમી મળતા તેમને રાજકોટથી નજીકથી એમને આરોપીને અટકાયત કરવામાં આવેલ છે અને અમારા દ્વારા આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, આ આરોપી જે છે એ હત્યા કરવા માટે ત્યાં કઈ રીતે પહોંચ્યો હતો? આખો ઘટનાક્રમ શું હતો?
એ અગાઉના જે આરોપી છે એ થોડું એમની માનસિક વિકૃતતા અમારે સામે આવી છે. અત્યારે પૂછપરછ એમની ચાલુ છે. પૂછપરછ દરમિયાન એ પણ ધ્યાને આવ્યું છે કે અગાઉ એ પ્રકારને છૂટક લૂંટ અને ચોરીના ગુનાઓ કરી ચૂક્યા છે. અગાઉ પણ એ એમને એવી રીતે જ ક્રૂરતાપૂર્વક હત્યાનો એક અંજામ આપ્યો હતો બે હજાર એકવીસમાં, જેમાં એ થોડા સમય પહેલા જેલથી છૂટ્યો હતો.
એની પ્રાથમિક પૂછપરછમાં શું બહાર આવ્યું છે? કઈ રીતે આ ઘટના બની છે? તમે શું જોડે શું કરવા ગયો હતો અને આખી ઘટનાક્રમ શું હતો?
એમની પ્રાથમિક પૂછપરછમાં એ સામે એવી રીતે આવ્યું છે કે એ એ વિસ્તારમાં ફરતો હતો, એમને લાગ્યું કે ભાઈ ત્યાં એક ગાડી છે અને એ ગાડીનું લૂંટી શકાય અને અંદરના લોકો કોઈ સાહેદ બાકી નહીં રહે, તો એમને લૂંટ કરવાના ઈરાદા એમને હત્યા કરી હતી.
શું શું લઈ ગયા સાહેબ? આ ક્લિયર નથી થયું કે લૂંટમાં શું શું વસ્તુ
એમાં મોબાઈલ ફોન, ગાડી, કેશ વગેરે છે જે એફઆઈઆરમાં સામેલ છે, એ તમામ મીડિયાના મિત્રો સાથે શેર કરવામાં આવશે.
માત્ર ઓગણીસો નવ્વાણુંના ઈએમઆઈ પર સોલર સિસ્ટમ. આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર વિથ સે સોલાર.